અરે ગોરા કાળમુખાઓ, તમારી ગાડીમાં બંદૂક લઈને બેઠા રહ્યો. આ તો અમારા જંગલ, એની એક એક ડાળે અમારે તો માની ગોદ. એકવાર એમાં સંતાઈ જાવ ને તો તમારો પીરે મને ગોતી ન શકે. આ બિરસા મુંડાને પકડવો કઈ સહેલો નથી. મોહના, પાંચા, ગેમા, જીવી, ધ્યાનથી સાંભળો. ઓલા ગોરાઓની ગાડી લૂંટીને માં ઝાડીમાં નાખી દીધું છે. એ થોડું થોડું કરીને લઈ આવો અને આપણા આદિવાસીઓના ઘરમાં મૂકી દો. હું તો આ બાજુ કેટલાય વખતથી દેખાણો જ નથી. તમે મને જોયો જ નથી. એ ગોરા સિપાહીઓને તો હું પહોંચી જઈશ, પણ તમારે ખબરદાર રહેવું પડશે. શું કહે છે સમા? ગાંડો થયો છે કે શું? આપણે તો બિહારના ચંપારણના જંગલો હોય કે પછી ગુજરાતના ડાંગના જંગલો હોય, આપણા આદિવાસીઓ બધાય સરખા. ઈ આપણા અને આપણે એના. બિરસા, તું જંગલમાં તાપણાના અજવાળે અને ચાંદરણા હેઠે કાંઈક વાંચતા લખતા શીખ્યો અને જમીનના નાના નાના ટુકડામાં કોદરી અને બાજરી વાવી રોટલો ખાતો અને જંગલમાંથી સાટીકડા ભેગા કરી તાપણા કરીને જીવતાને તપાવતો. આ આદિવાસીઓ કોઈને નડતા નથી, પણ આ ગોરા જાનવરો તો હાકેમાંથી ભૂંડા. જાનવરો પણ એકવાર મારણ કરીને ધરાઈને જંપી જાય છે, પણ આ ગોરાઓ તો નિર્દોષોને કનડે. પણ નહીં ફાવવા દઉં. જ્યાં સુધી આ બિરસાના હાથમાં તીર કામઠું છે અને પંડમાં જીવ છે, ત્યાં લગી નહીં ફાવવા દઉં. અને રાતે નિરાંતે નીંદર ન કરવા દઉં, દિવસે જંપીને બેહવાય ન દઉં. મારા આદિવાસીના માથે લાલ પાઘડી, મારા આદિવાસીના માથે લાલ પાગડી, હાથમાં તીર કામઠ ને ખભા ઉપર ધારિયા, હાથમાં તીર કામઠ ને ખભા ઉપર ધારિયા. મોટી મૂછ આપણી ને ઓળખાણ આપણી, જ્યારે છટકી જાય તો ફોડી નાખે ખોપડી. મારા ભોળા આદિવાસીઓ, તમે મને ભગવાન કહો છો. હું ભગવાન નથી. ભગવાન તો આ જંગલના ઝાડ, નદીના જળ, નાગ દેવતા, ઈ આપણા ભગવાન છે. ઈ આપણા પાલન પોષણ કરે છે, એ ભગવાન છે, એને પૂજાય. હું તો બસ તમારા સાટુ મારાથી થાય ઈ કરી રહ્યો છું. અને મારી તો બસ એક જ ઈચ્છા, ભલે દેહ માથે લુગડા ઓછા અને કદકાઠીમાં નાના કે નીચા, અને મોટા લોકોની ભાષા આવડે કે ન આવડે, આઠે પોર આનંદમાં રહીએ એટલે જન્મ મારો સફળ. હું કઈ અમર પટલ લખાવીને નથી આવ્યો. કોક દી આ ગોરા જાનવરોની ગોળી માથે મારું નામ લખાશે. અને એટલું યાદ રાખજો ગોરા જાનવરો, મારા આદિવાસીઓને અન્યાય થાય તેથી તમને ધરાઈને ધાન ન ખાવા દઉં. पत्थरों को आकार देकर हथियार बनाए, उनको आदिवासी कहते हैं। पत्थरों को आकार देकर हथियार बनाए, उनको आदिवासी कहते हैं। जंगलों में रहकर अंग्रेजों की औकात दिखाए, उनको बिरसा मुंडा कहते हैं। जंगलों में रहकर अंग्रेजों की औकात दिखाए, उनको बिरसा मुंडा कहते हैं। અમે તો આદિવાસી, આદિના મૂળ ન ગોતાય. અમે તો આદિવાસી, આદિના મૂળ ન ગોતાય. મૂળિયા સો ઉખેડી નાખે ઈ આદિવાસી, ઈ આદિવાસી, ઈ આદિવાસી.